નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે advocate anand yagnik જોડાયા છે, amreli થી તેઓ જોડાયા છે. આજે આખો દિવસ amreli ની અંદર એક આપણને હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો. ક્યાંક ને ક્યાંક એસઆઈટીની ટીમ સાથે લઈને પણ anand yagnik અને જે payal goti છે બંને જણા પહોંચ્યા હતા SP પાસે. એસઆઈટીની ટીમની તપાસ જે છે તેને પણ નકારી દીધી છે અને amreli ના SP સમેત પોલીસ કર્મચારીઓ ઉપર એફઆઈઆર રજીસ્ટર કરવાની વાત કરી છે. આનંદભાઈ, SP સમેત કેમ અધિકારીઓ સામે પોલીસની એફઆઈઆરની વાત તમે લોકોએ કરી?
આજે આખો દિવસ payal goti દીકરીને ત્યાં વિઠ્ઠલપુર એના ગામમાં એને મળવા, એના કુટુંબીજનોને સાંભળવા અને પછી કાયદાકીય કસરત કરવા માટે, લખવા માટે ગાળ્યો અને ત્યારબાદ એક રેપ્રેઝન્ટેશન તૈયાર કર્યું અને અમે મળવા ગયા District Superintendent of Police Sanjay કોરાટને. સંજય કોરાટને રેપ્રેઝન્ટેશન આપતા કહ્યું કે સાહેબ, પહેલા તો ફરિયાદ તમારે માટે છે, તમારી વિરુદ્ધ છે અને મારી દીકરી અને મારી અસીલ પ્રમાણે તમે આ ગુનાના સૌથી મોટા તહોમતદાર છો. એટલા માટે કે payal goti અને અન્ય તહોમતદારની એરેસ્ટ થઈ 27મીએ અને ત્યારબાદ એ લોકોને amreli શહેરમાં જાણે રીઢા ગુનેગારો તે રીતે સરઘસ કરીને ફેરવવામાં આવ્યા, જેથી કરીને તે લોકોનું અપમાન થાય અને આ પોલીસ રાજકારણીઓનો હાથો બની આ કૌશિકભાઈ અને કદાચ ગાંધીનગરના કહેવાથી કૌશિકભાઈના વિરોધીઓને પાઠ શીખવાડવા માટે આ દીકરી પર અને અન્ય આરોપીઓ પર કસ્ટોડિયલ જે ટોર્ચર અને વાયોલન્સ થયું તેના સંદર્ભની અંદર વાત નંબર 1, અમે એસપીને એમના મોઢે એમની ઓફિસમાં બધાની હાજરીમાં કહ્યું કે સાહેબ, આ payal gotiને જ્યારે મારી ત્યારે એ બિલ્ડિંગમાં તમે હાજર હતા અને payal goti જે ઓફિસમાં કામ કરે છે મનીષભાઈ વાઘસિયાને ત્યાં, એને જ્યારે માર્યો પટ્ટે પટ્ટેથી ત્યારે તમે હાજર હતા અને તમારા કહેવાથી એને માર્યો હતો. એટલે કસ્ટોડિયલ વાયોલન્સ નો માટે અમારી જે ફરિયાદ આજ સુધી તમે રેકોર્ડ નથી કરી, પણ અમે કહીએ છીએ તમને કે તમે આરોપી નંબર 1 છો. ત્યારબાદ એસઓજી, ત્યારબાદ એલસીબી, ત્યારબાદ સિટી પોલીસ સ્ટેશન અને ત્યારબાદ સાયબર સેલના આજે પીઆઈ ને પીએસઆઈઓ ને બીજા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જે આ કસ્ટોડિયલ વાયોલન્સ માટે જવાબદાર છે તે સૌ તમારે માટે તહોમતદાર છે. અને જે પોલીસો આ દીકરી અને 3 જણાને સરઘસ કરીને ફેરવ્યા અને આસપાસ જાણે પોતે બહુ મોટું રક્ષણ આપતા હોય સમાજને, એ રીતે ફરતા હતા, એ સમગ્ર પોલીસ જવાબદાર છે. એટલે કહ્યું કે તમે જે આ દીકરીને મારી અને અન્ય લોકોને માર્યા તેના આક્ષેપો માટે તમે જે સીટ સ્થાપના કરી છે એ તો તમારાથી નીચેના અધિકારીઓ ડીવાયએસપી ને પીઆઈ પીએસઆઈ કરે છે, જે લોકો કોઈ દિવસ કહેવાના નથી તપાસની અંદર કે અમારા સિનિયર અને અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ તહોમતદાર છે, કારણ કે એમના કહેવાથી અમે આરોપીઓને માર્યા હતા. એટલે આ સીટ છે એ નું પરિણામ અમને અત્યારથી ખબર છે. બીજું, તમે મેડિકલ એવિડન્સને માટે ગઈકાલે પહેલા 2, પછી 7 અને પછી 12 પોલીસના વ્હીકલો મોકલ્યા અને તમે મેડિકલ ડોક્ટરની ટીમ દીકરીને ઘરે કહીને ફોર્સફુલી તમે જે મેડિકલ એક્ઝામિનેશનની વાત કરી એ તમે બીજો ગુનો કર્યો. પહેલા તો 27મી ડિસેમ્બરથી 3જી જાન્યુઆરીની વચ્ચે પહેલો ગુનો થયો અને અત્યારે તમે જે આ દબાણ કરો છો ને એ સદંતર ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને તમે બંધ કરી દો. એટલે વાત નંબર 1 કે અમે તમારા વિરુદ્ધ અને અન્ય અમરેલીની પોલીસના બ્રાન્ચની વિરુદ્ધ પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયને ગાંધીનગર પોલીસ ફરિયાદ કરવા જઈ રહ્યા છે. એક, એની તપાસ આઈજીથી નીચલી કક્ષાના માણસો ન કરી શકે, કારણ કે તમે પોતે પોલીસ અધિક્ષક છો, એટલે તમારી ઉપરના કોઈ વડાને કરવી પડે. મહેરબાની કરીને સીટને હવે પૂરી કરો. અમે આ રેપ્રેઝન્ટેશનમાં કહ્યું છે કે સીટ સ્થાપના કરવા માટે અને સીટની તપાસ માટે અમે કોઈ મદદ તમને કરવા માંગતા નથી. કોઈ મેડિકલ કે કોઈ પોલીસ અધિકારીની ટીમ અમે મને મોકલતા નહીં. નંબર 2, અમે એમને એવું કહ્યું કે જ્યારે દીકરીને તમે એક્ઝોનરેશન રિપોર્ટ કરી અને દોષમુક્ત જાહેર કરી છે અને એવું કહ્યું છે કે તપાસની અંતે દીકરીની સામે કોઈ પુરાવા નથી મળ્યા, તો પછી દીકરીના ઘરની આસપાસ 30, 30, 40 પોલીસો, બરોબર છે, દીકરીના ગામમાં, દીકરીના ગામથી તે amreli શહેરની વચ્ચે, મેં કહું હું એક દોડથી એટલે 12થી તે એક દોડની વચ્ચે હું કયો દીકરીને મળવા માટે, અને મેં આટલી બધી પોલીસને જોઈ. મેં કહું જેમ જેમ હું પસાર થઉં તેમ તેમ પોલીસો ફોન કરે. હું પોતે મેં કહું આતંકવાદી છું, હું ગુજરાત હાઈકોર્ટનો એક વકીલ છું, મારી હાજરીને રિપોર્ટ કરવા માટે તમે આ પોલીસનો દુરુપયોગ કરો છો, વ્યાજબી નથી. અને તમે દીકરીના ઘરને આ કરીને જે ભારતની સુપ્રીમ કોર્ટના કોન્સ્ટિટ્યુશન બેન્ચના પુટ્ટાસ્વામીના જજમેન્ટમાં રાઇટ ટુ પ્રાઇવસી અંગેનો જે જજમેન્ટ છે એની અંદર સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે બિનજરૂરી કોઈ પણ વ્યક્તિના ઘરની આસપાસ કે એના ઓફિસની આસપાસ પોલીસો ફરતી હોય તો બહુ ઇન્ટિમિડેટિંગ હોય છે, બહુ હ્યુમિલિએટિંગ હોય છે, અને પ્રજાને એવું લાગે કે કોણ હશે ભાઈ, કેવો રીડો ગુનેગાર છે. એ પરિસ્થિતિમાં પેલા પોલીસ કાઢી નાખો. એમણે વચન આપ્યું કે હું તત્કાલ ધોરણે પોલીસ લઈ લઉં છું. ત્રીજી વસ્તુ અમે એવું કહી કે 1997માં ડીકે બાસુના જજમેન્ટમાં સુપ્રીમ કોર્ટે ડાયરેક્શન્સ આપ્યા કે custodial violence is the worst form of atrocity that can be meted out by law and enforcement agency, by police against the people at large.
કસ્ટડીમાં લોકોને મારવા, જ્યારે તમે તપાસ પૂરી ના કરી હોય, ચાર્જશીટ થઈ ના હોય, કોર્ટમાં ટ્રાયલ ચાલ્યો ના હોય, કોર્ટે સજા ના કરી હોય, તેની પહેલા પોલીસ સજા કરે, એને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે સૌથી હીણપત બનેલા બંધારણીય ગુનેગારોનો ભંગ કહેવાય. અને મેં કહ્યું એ તમે કર્યો છે, એટલે અમે ડીકે બાસુના જજમેન્ટના વાયોલેશન માટે તમારી સમક્ષ, તમારી વિરુદ્ધ અને અન્ય પોલીસોની વિરુદ્ધ ગુજરાત હાઈકોર્ટની અંદર કન્ટેમ્પ પિટિશન ફાઇલ કરી રહ્યા છે. જેવી રીતે ખેડાના પોલીસોએ પેલા મુસલમાનોને માર્યા અને એમને 15 દિવસની જેલની સજા રહી, અમે 6 મહિનાની જેલની સજા માંગીશું અને મહેરબાની કરીને તમારા હાથ રોકી નાખો.
હમ
એ ઉપરાંત કહ્યું કે ગુજરાત હાઈકોર્ટની અંદર પોલીસ મહાનિર્દેશકની સમક્ષ તમારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ, ગુજરાત હાઈકોર્ટમાં ડીકે બાસુના જજમેન્ટના વિરુદ્ધ જજમેન્ટના ભંગ માટે કન્ટેમ્પ પિટિશન અને એ ઉપરાંત બીજી સબસ્ટેન્ટિવ પિટિશન અમે કરવા જઈ રહ્યા છે કે જેમાં અમે નીતા ગોસ્વામીના કેસમાં 1998માં ગુજરાત હાઈકોર્ટે જ્યારે એને આ જ રીતે ગામમાં સરપંચ હોવા છતાંય, ફેરવીતી ગેંગરેપની વિક્ટીમ હોવા છતાંય અને તેના બંધારણીય અધિકારોનું હનન કર્યું હતું, ત્યારે ગુજરાત હાઈકોર્ટે જે આદેશ આપ્યો હતો એ પ્રમાણે મેં કહ્યું અમે એક તમારી વિરુદ્ધ એફઆઈઆર, બે તમારી વિરુદ્ધ judicial inquiry by sessions જજ, ત્રણ અમે એક્ઝેમ્પલરી કોમ્પન્સેશન, આ કોમ્પન્સેશન વળતર મળશે માનવ અધિકારોના ભંગને માટે, એ સેવા માટે આ દીકરી આપી દેશે, પણ અમારે એક દ્રષ્ટાંત બેસાડવો છે, કારણ કે કાઠિયાવાડમાં છાશવારે ઓહો અનેક જિલ્લાની પોલીસો કશું પણ થાય, રાજકીય વગવાળો ફરિયાદી હોય કે સહેજ વગવાળો ફરિયાદી હોય, એટલે તહોમતદારને મારવો, તહોમતદારને સરઘસ કાઢીને ફેરવો, એને જાણે કે કશું ગુનો કર્યો તે રીતે, એટલે પોલીસ પોતાના હાથની અંદર કાયદો અને સત્તા લઈ લીધેલી છે, કાયદોને વ્યવસ્થા જાળવવા માટે નહીં, કાયદોને વ્યવસ્થા તોડવા માટે.
હમ હમ
એટલે અમારા ગુજરાત હાઈકોર્ટના એક જજ બહુ સરસ કહેતા હતા કે ભાઈ અમારા સૌરાષ્ટ્રમાં કાયદો ને વ્યવસ્થા એટલે કાંઈ દ્યો અને કરું તમારી વ્યવસ્થા, બરોબર, અને કાંઈ ના દ્યો તો હું તમારી બરોબર તમારી ટ્રીટમેન્ટ કરું. એટલે મેં કહું અહીંયા આવું થઈ રહ્યું છે, એટલે નંબર 1 એ સીટને આપણે બંધ કરો, નંબર 2 દીકરીના ઘરની આસપાસ અને ગામમાંથી પોલીસ કાઢો, નંબર 3 અમે તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા જઈએ છીએ પોલીસ મહાનિદેશકને, નંબર 4 ડીકે બાસુના જજમેન્ટના ભંગ માટે હાઈકોર્ટમાં કન્ટેમ્પ કરીએ છીએ, નંબર 5 અમે સબસ્ટેન્ટિવ પિટિશન તમારી સામે કરી રહ્યા છીએ because we want to ask for a judicial inquiry.
હમ
એટલે એમને મળ્યા દીકરીની સાથે, અન્ય એડવોકેટોની સાથે, અને એમને મોઢા મોઢ કહ્યું કે તમે તહોમતદાર નંબર 1 છો.
સર, તમે SP ને તહોમતદાર નંબર 1 કહી રહ્યા છો, તમને શું લાગે આ આખા મામલામાં ઇન્વેસ્ટિગેશન થાય તો SP ને પણ સજા થઈ શકે?
અરે ભાઈ, દીકરીએ પોતાના રેપ્રેઝન્ટેશનમાં કહ્યું છે અને આજે અમે જે રેપ્રેઝન્ટેશન આપ્યું એમાં કર્યું કે સાહેબ, મનીષભાઈને માર્યા એમાં SP હાજર હતો ને કહ્યું હતું કે એને મારો, બરોબર છે? એટલે આ સંજય કોરાટે મરાવડાયા તહોમતદારોને. પછી મને માર્યો ત્યારે પણ એ બિલ્ડિંગમાં હાજર હતો, મારા રૂમમાં હાજર નતો જ્યાં મને માર્યો તે, પણ એને ખબર હતી કે મને મારે છે. એને પ્રેસ કોન્ફરન્સ કરી અને એની પાછળ અમને ઊભા રાખ્યા, જાણે અમે લોકો રીઢા ગુનેગાર હોય, ડ્રગ પેડલર હોય, આતંકવાદી હોય, મર્ડરર હોય, મોટા બુટલેગર હોય, અથવા તો ભાગતા ફરતા હોય અને વર્ષો પછી પકડ્યા હોય. એ રીતે એક પાટીદાર સમાજની નિર્દોષ દીકરી, જેને જિંદગીની અંદર ક્યારેય ગુના કરવાનું વિચાર્યું ના હોય, કંઈક ટાઈપ કરીને કાગળ આપ્યો. મેં એમને એવું કહ્યું કે સાહેબ, હું તો દરરોજ જે ટાઈપ કરીને મારા અસીલોને માટે કાગળ આપું છું, એમાં કન્ટેન્ટ ખોટું થાય તો શું તમે મને દરરોજ જે મારી સામે એફઆઈઆર કરશો? તો અને મેં તમે હવે નિર્દોષ જાહેર કરી છે એટલે તમે ખોટા છો એ સાબિત થઈ ગયું.
પણ સર, એ કારણ કે ગઈકાલે અમુક સીસીટીવી ફૂટેજ આવ્યા જે કુરિયર કંપનીના હતા અને ત્યાં payal goti પોતે ગઈ હતી અને સાથે એક લેટર પણ છે જેની અંદર કોર્ટની અંદર એને કીધું કે એને મારી નહોતી.
ગોપીબેન, ઓ મારા ગોપીબેન, આ પત્રકારો કેમ આ ભૂલ કરે છે? એ સીસીટીવી ફૂટેજમાં પાયલબેન એ કાગળ લઈને પોસ્ટ કરતા હતા કુરિયર સર્વિસમાં, ના નથી પાડતા, બરોબર છે? એ બધું હોવા છતાં પણ પાયલબેનને નિર્દોષ પોલીસ જાહેર કરી શકી છે. આજે આનંદ યાજ્ઞિકની ઓફિસમાં anand yagnik એના ટાઈપિસ્ટને કોઈક અરજી લખાવે, એ અરજી કવરમાં મૂકી અને એનો ક્લર્ક એ ટપાલ પેટીમાં નાખવા જાય, એના સીસીટીવી ફૂટેજ મળે એટલે કાગળમાં શું લખ્યું છે તેને માટે ટાઈપિસ્ટ અને ક્લાર્ક જવાબદાર ના બને. સૌ જાણે છે. નહીં તો તમારે વકીલોને દરરોજ જે પોલીસ સ્ટેશનમાં જવું પડે. <laughs> એટલે અહીંયા પણ પત્રકારોએ આ સવાલ પૂછ્યા. મેં એમને કહ્યું કે ભાઈ, આ દીકરીને ગુનેગાર માંથી નિર્દોષ જાહેર કરનાર હું છું કે જે પોલીસ એને મારી છે તે જ છે? તે જ છે. રિપોર્ટ સબમિટ કર્યો છે. હવે આ પ્રશ્ન અસ્થાને છે. એના બીજા 10 ફૂટેજીસ આવે તો પણ કોઈ ફરક પડતો નથી.
પણ સર, તમારી પાયલ સાથે આજે વાત થઈ, પાયલે શું કીધું? એને મારવામાં કેમ આવી? ત્યાં આગળ ખાલી જસ્ટ ટોર્ચર કરવા માટે એને મારવામાં આવી?
પાયલની પાસે કશું ઓકાવા નતા માંગતા, પાયલની પાસે કોઈના વિરુદ્ધ ખોટી ફરિયાદ નતા કરાવવા માંગતા. પણ મને એવું લાગે છે, અને મેં પોલીસ અધિક્ષકને એમના મોઢા પર કહ્યું કે સાહેબ, તમારા amreli ના આ જે એમએલએ છે કૌશિકભાઈ વેકરિયા, તે ગુજરાતના હોમ મિનિસ્ટર સંઘવી સાહેબના જૂના મિત્ર, બીજેપીના યુથ વિંગથી એમની મૈત્રી, અને મૈત્રીને કારણે સંઘવી સાહેબ કદાચ અહીંયા દર્શનાર્થે આવ્યા, એ આવ્યા તેની આસપાસ જ આ દીકરીને મારવામાં આવી. શું તમને હોમ મિનિસ્ટરે કે કૌશિકભાઈએ મારવાનું કહ્યું હતું? અને કહ્યું હોય તો રાજકીય તત્વોના કહેવાથી તમારી સત્તાનો દુરુપયોગ કરી અને તમે માનવ અધિકાર ભંગ કરો એ તો બહુ ગંભીર ગુનો કહેવાય. એટલે હોમ મિનિસ્ટર તમને કાયદો ને વ્યવસ્થા જાળવવા માટે આદેશ આપીએ તો એમાં હું કશું જ ન કહી શકું, કારણ કે તમારા અને મારા બંનેના હોમ મિનિસ્ટર છે. પણ એ હોમ મિનિસ્ટર પોતાના ભારતીય જનતા પાર્ટીને માટે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને તમને જો ગેરકાયદેસર અને ગેરબંધારણીય આદેશ આપતો હોય તો હોમ મિનિસ્ટર સામે પણ એફઆઈઆર થવી જોઈએ.
આ મામલામાં થશે?
એમનો જો રોલ નીકળશે તો થવો જોઈએ, કેમ ના થાય? એવી સાબિતી નીકળે કે જેમાં હોમ મિનિસ્ટરે આને મારવાનું કહ્યું હતું દીકરીને, તો થવું જોઈએ. પણ ચૂંટાયેલા અધિકારીઓ અને ચૂંટાયેલા મિનિસ્ટરોની સામે પોલીસો સામાન્ય રીતે બોલતા નથી કે એવિડન્સ નથી આપતા. તમે એવું માનો છો કે સંજય કોરાટ એવું કરશે કે મિસ્ટર યાજ્ઞિક મને હોમ મિનિસ્ટરે કે એમએલએ મારવાનું કહ્યું હતું એટલે મેં માર્યા? તમે એવું કહો છો? ના, પણ આજે પ્રયત્ન કરશો, કાલે પ્રયત્ન કરશો, આવતીકાલે નહીં પણ બે વખત પ્રયત્ન કરશો ત્યારે ક્યારેક તો કોઈ પકડાશે. એટલા માટે હું માનું છું કે પોલીસ કરતા પણ વધારે મોટી જવાબદારી અમરેલીના એમએલએ કૌશિકભાઈની છે અને ગુજરાતના હોમ મિનિસ્ટર સંઘવી સાહેબની છે. કેમ? કારણ કે સંઘવી સાહેબ હોમ મિનિસ્ટર થયા ત્યારબાદ આ છેલ્લા 2 વર્ષની અંદર ખેડામાં, જુનાગઢમાં, અમરેલીમાં, રાજકોટમાં અનેક જગ્યાએ આ પ્રકારના પ્રસંગો બન્યા છે કે જેમાં આરોપીઓને પોલીસની સાથે સંઘર્ષમાં આવવા માટે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા રાજકારણીઓની સાથે સંઘર્ષમાં આવવા માટે એફઆઈઆર પછી કસ્ટડીમાં મારવામાં આવ્યા છે, કસ્ટડીમાં એમના માનવ અધિકારોનો ભંગ થયો છે. અને હોમ મિનિસ્ટરે ક્યારે સ્વતંત્ર તપાસ કરાઈને પોતાની પોલીસને સમગ્ર પ્રજાને માટે જવાબદાર ગણી સજા કરી હોય એવું ક્યારે બન્યું નથી. અને એમના નેતૃત્વમાં આ પ્રસંગો ખૂબ વધી ગયા છે. એટલે જ તમે જાણો છો કે ગુજરાતની અંદર એક જગ્યાએ લોકોએ માગણી કરી કે ખૂનના આરોપીને તમે સરઘસ કાઢીને એટલે અમે લોકો જે કરવું તે કરી શકીએ. હવે લોકોને હિંસક બનાવવાની અંદર જો સરકારનો હાથ હોય તો પછી બહુ દુઃખદ છે.
કારણ કે હોમ મિનિસ્ટર તો એવું કહે છે કે સરઘસ તો નીકળશે જ, દંડા તો પડશે જ, અને રિકન્સ્ટ્રક્શનના નામે આજે કરવામાં આવે છે એને કાનૂનની ભાષામાં કોઈ જવાબ છે? એને રોકી શકવાની કોઈ વ્યવસ્થા છે?
ગોપીબેન, આ પ્રસંગે તમને એક વિનંતી કરું છું કે આ ગુજરાતના હોમ મિનિસ્ટર સંઘવી સાહેબ, એમનું નામ તો હું ભૂલી જાઉં છું, માફ કરજો સંઘવી સાહેબ, એમણે આ સરઘસ તો નીકળશે, દંડા તો પડશે, આ બુલડોઝર તો ચાલશે, આ બધું તૂટશે, એ જ્યાં જ્યાં બોલ્યા હોય ને એ વિડીયો ક્લિપિંગ તમે મને મોકલી આપો. હું તમને આ વાયદો આપું છું કે તમે એ ક્લિપિંગ્સ મને મોકલશો એના એક અઠવાડિયામાં એમની સામે ગુજરાત હાઈકોર્ટની અંદર હું પિટિશન કરીશ ને કહીશ કે હોમ મિનિસ્ટરની સામે એફઆઈઆર કરો, એની ધરપકડ કરો અને એની સામે પગલાં લો.
કારણ કે હોમ મિનિસ્ટરનો પોતાનો જ વિડીયો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ પ્રકારે એ બોલી રહ્યા છે અને ઘણી બધી જગ્યાએ એમને ટ્વીટ પણ કરી. ઘણા બધા એવા વિડીયો પણ સર સામે આવ્યા કે જ્યાં આગળ આરોપી પોતે વ્યવસ્થિત રીતે ચાલી નથી શકતા.
મોકલી આપો ને.
અમે મીડિયા વાળા એવું કહીએ છીએ કે બરાબરની સર્વિસ કરી.
સુરતની અંદર તમે જોયું જ છે,
હા, અમે લોકો એવું કહીએ છીએ કે બરાબર સર્વિસ.
સુરતમાં તમે જોયું જ તું ને ગોપીબેન, સુરતમાં તમે જોયું હતું, બીજી અનેક જગ્યાએ જોયું હતું કે આરોપી બિચારો મેજિસ્ટ્રેટ સમક્ષ કે કોર્ટમાં રજૂ કરે તેની પહેલા ચાલી નથી શકતો.
જી.
એને જયારે પકડ્યો ત્યારે તો ખૂબ સરસ રીતે ચાલતો હતો. એટલે એનો અર્થ એ કે પોલીસે માર્યો, કોના કહેવાથી માર્યો? સંઘવી સાહેબના કહેવાથી કે પછી બીજા કોઈકના કહેવાથી? એ તમારી ને મારી પાસે જ્યાં સુધી,
પણ એ આરોપી રેપનો આરોપી, પણ સર એ આરોપી રેપનો આરોપી હોય છે ત્યારે તો આપણને વેલિડ લાગે છે.
ગોપીબેન, તમારી પાસે ને મારી પાસે જ્યાં સુધી એના પુરાવા ના હોય ત્યાં સુધી સંઘવી સાહેબની સામે તમે આક્ષેપ કરો અને એને પુરવાર કરવા માટે તમારી પાસે પુરાવા ના હોય તો આપણા તરફથી પણ ખરાબ કહેવાય. એટલે મને તમે એમની ક્લિપિંગ્સ આપો અને એ પુરાવા સાથે હું પિટિશન કરીશ કે હું તમને અહીંયા આ લાઈવ ઇન્ટરવ્યુમાં અમરેલીમાંથી દીકરીના ઘરની નજીકથી જુબાન આપું છું ને વાયદો આપું છું.
બિલકુલ સર. સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ.
જય હિન્દ. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી કહેજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.